ધોરણ નવમાં આપણે ધ્વનિશ્રેણી વિશે જોયું હતું. વહાલો અને ગોપાળ શબ્દોની ધ્વનિશ્રેણીઓ આપણે જોઈ હતી. તેમાં જાણ્યું હતું કે વહાલો શબ્દમાં અંતે ઓ સ્વર છે, પરંતુ ગોપાળ શબ્દમાં અંતમાં અળ પછી અ સ્વર નથી, કારણ કે ગુજરાતી ભાષામાં શબ્દના છેલ્લા વ્યંજન ધ્વનિ પછી અ સિવાયના અન્ય સ્વર હોય તો જ બોલાય છે. એટલે કે ગુજરાતી ભાષા વ્યંજનાંત છે, ફોનેટિક છે. આ ઉપરાંત આપણે દ અને શના જોડાક્ષર અને ર વ્યંજન જોડાક્ષરમાં પ્રયોજાય ત્યારે અને ર પૂર્વ અર્ધવ્યંજન તરીકે હોય તો જુદા જુદા ચિહ્ન પ્રયોજાય છે. ચાલો મિત્રો, હવે કેટલાક શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડીએ. હૃદય બરાબર હ વત્તા રૂ વત્તા દ વત્તા અ વત્તા ય. કટાક્ષ બરાબર ક વત્તા અ વત્તા ટ વત્તા આ વત્તા ક વત્તા શ વત્તા અ. નિશ્ચિત બરાબર ન વત્તા ઈ વત્તા શ વત્તા ચ વત્તા ઈ વત્તા ત. અગ્ન્યસ્ત્ર બરાબર અ વત્તા ગ વત્તા ન વત્તા ય વત્તા અ વત્તા સ વત્તા ત વત્તા ર વત્તા અ. મિત્રો, હવે અહીં આપેલી ધ્વનિશ્રેણી જુઓ અને તેમાંથી સાચી ધ્વનિશ્રેણી ઓળખો તથા જે ખોટી છે તેને સુધારી ફરીથી લખો.